જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર પડી ગઈ છે ને આજે તો જો મિત્રો વરસાદ ચાલુ છે. તો આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરવાનું છે. તો મળીએ હવે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને. અત્યારે મસ્ત મસ્ત વરસાદ પડી રહ્યો છે. તો આપણે અહીં સાપરું છે, ત્યાં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દઈએ. તો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને. ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, અત્યારે મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો તમને બતાવી દઉં કયા કયા મહત્ત્વના ટોપિક લખ્યા. તો એના પછી આપણે ગણિત જોવાનું છે. તો ગણિતમાં મારા ખ્યાલથી આપણે જે કાલે નર અને ટાંકીના જોયા એના જ આપણે રિવિઝન કરીશું, યુટ્યુબમાં જોઈશું, એટલે આપણે આખું નર અને ટાંકી કવર થઈ જાય. તો ચલો બતાવી દઉં તમને મેં કરંટ અફેરમાં કયા કયા ટોપિક લખ્યા. તો વિડીયો સાથે બને રહેજો. તો મારા યોદ્ધાઓ, આજે આપણે દિન વિશેષમાં મંગલ પાંડે વિશે લખ્યું છે. તો જોઈ શકો એમનો જન્મ, અવસાન. આજના દિવસે એમનું અવસાન થયું હતું 1857ના વિપ્લવ વખતે. તો તમે જોઈ શકો છો આપણે એમનો પ્રથમ નારો હતો મારો ફિરંગીઓને. 34મી પલટણના મંગલ પાંડે અંગ્રેજ અધિકારીમાં ગોળીબાર કર્યો હતો. જોઈ શકો મિત્રો, થોડી ઘણી આપણે માહિતી લખી છે એના વિશે. તો મંગલ પાંડે વિશે આપણે એટલી લખી છે માહિતી. એના પછી મિત્રો કરંટ અફેર તમને બતાવી દઉં. એક જ મિનિટ હા મિત્રો. ઓકે, તો મિત્રો તો જોઈ શકો આજે 19/7/2025નું કરંટ અફેર છે. તો પહેલો જ પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ યુએન મંડેલા પુરસ્કાર 2025 કોને આપવામાં આવ્યો? તો બ્રેના રેનોલ્ડ્સ અને કેનેડી ઓડેડને. જે બ્રેના રેનોલ્ડ્સ છે તે કેનેડાના છે અને કેનેડી ઓડેડ છે જે કેન્યાના છે. દર 5 વર્ષે એવોર્ડ આપવામાં આવે છે. તો આ વર્ષે ત્રીજો એવોર્ડ જ છે. તો જોઈ શકો 2015માં શરૂઆત થઈ હતી. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રધાનમંત્રી પ્રોફેસરશીપ યોજના કોના દ્વારા શરૂ કરવામાં આવી? તો અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન ANRF દ્વારા. તો આટલી એમની માહિતી છે, તમે જોઈ શકો. માહિતી બતાવી દઈશ, ખાલી હું પ્રશ્નને જવાબ જ વાંચીશ. એના પછીનો પ્રશ્ન મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો પ્રથમ પણ છે ને આપણું ગુજરાત છે, જે બજેટમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના પશુપાલકોને કૃષિનો દરજ્જો આપનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? તો મહારાષ્ટ્ર. જે મહારાષ્ટ્રમાં જે ચર્ચામાં રહે છે એ વિશે પણ આપણે માહિતી લખી છે. એના પછીનો મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશમાં વોટિંગ કરવાની ન્યૂનતમ ઉંમર 18 વર્ષથી ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી? તો યુકે દ્વારા કરવામાં આવી છે. તો આપણે ભારતમાં પણ છે અનુચ્છેદ 326માં, જે ભાગ 15માં છે અને આપણે 21થી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી છે. 61મો સુધારો 1800 ને 1989, પરંતુ અમલમાં 1989ના દિવસે આવ્યું હતું. એના પછીનો મિત્રો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ યુજીસીના નવા નિયમો હેઠળ ભારતમાં કેમ્પસ ખોલનારી કઈ યુનિવર્સિટી પ્રથમ વિદેશી સ્થાન બની? તો સાઉથમ્પટન યુનિવર્સિટી યુકેની છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા રાજ્ય દ્વારા 125 યુનિટ સુધી મફત વીજળી આપશે? બિહાર દ્વારા. છેલ્લો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના કેટલા સમયગાળા માટે મંજૂરી આપી? 6 વર્ષ માટે. 100% પૂછાશે પ્રશ્ન. તો હવે મળીએ આપણે લેક્ચર એટેમ્પ કરીએ. તો મારા યોદ્ધાઓ, હવે આપણે કરંટ અફેરનું લેક્ચર તો એટેમ્પ કરી દીધું છે. હવે મળીએ સીધા આપણે ગણિતનું નરાણી ટાંકીનું લેક્ચર એટેમ્પ કરીને. ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારો વિડીયો તમે નવા આવ્યા હોય તો ચેનલ પર લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અગાઉનો વિડીયો તમે પણ જોઈ શક્યા છો. આપણે 100 દિવસની રણનીતિ છે, આજે દિવસ છે 10મો. તો ચલો મળીએ આપણે ગણિતનું લેક્ચર એટેમ્પ કરીને. તો મારા યોદ્ધાઓ, મેં ગણિતનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. આપણે રિવિઝનમાં દાખલા થોડા ઘણા ગણ્યા છે, તો તમને બતાવી દઉં કયા કયા દાખલા ગણ્યા છે. એના પછી આપણે વિજ્ઞાન ટેકનોલોજી જોવાનું છે કાલનું લેક્ચર. તો મારા યોદ્ધાઓ, મેં ગણિતનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને આપણે કાલ નરાણી ટાંકીના જે દાખલા જોયા હતા એનું રિવિઝન પણ કર્યું છે. તો કયા કયા દાખલા ગણ્યા એ તમને બતાવીશ અને આના પછી આપણે મળીશું. વિજ્ઞાન ટેકનોલોજીનું લેક્ચર એટેમ્પ કરવાનું છે. આપણે કાલે જે લોન્ચિંગ વ્હીકલનું અધૂરું રાખ્યું હતું ચેપ્ટર, તે આપણે પૂરું કરવાનું છે. એના પછી આપણે જોઈશું કે શું વાંચવું. તો ચલો બતાવી દઉં તમને મેં કયા કયા દાખલા ગણ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતનું નરાણી ટાંકીના લેક્ચરનું આપણે રિવિઝન કરી દીધું છે. જે સીસી 2024માં જે આપણે રેવન્યુ તલાટીની જે એક્ઝામ લેવાની છે, જે તેના આપણે પીવાયક્યુ સોલ્વ કરેલા છે. તો જોઈ શકો તમે મિત્રો, તા આપણે આટલી કેટલા દાખલા, 11 કે 12 દાખલા આપણે ગણેલા છે. તો જોઈ શકો મિત્રો. તો મારા યોદ્ધાઓ, આપણે કાલનું અધૂરું વિજ્ઞાન ટેકનોલોજી લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો આપણે લોન્ચિંગ વ્હીકલ વિશે માહિતી મેળવી લીધી છે. તો મેં થોડું અધૂરું બતાવું તો તમને બતાવી દઉં, પછી આપણે બ્લોગને અંત આપીશું, કારણ કે જવાનું છે આપણે બહાર. એટલે તમને બતાવી દઉં મેં વિજ્ઞાન ટેકનોલોજીમાં કયા કયા ટોપિક લખ્યા. તો મિત્રો, આપણે કાલે આટલા સુધી જોયું હતું. પીએસએલવીના વિવિધ સંસ્કરણો છે, આ બધું જોઈ શકો. નોંધપાત્ર ઉડાનો છે, પછી પીએસએલ એક્સેલ વિશે છે. એના પછી આપણે જીએસએલવી, જે જીઓ સિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ વિશેની માહિતી છે, જોઈ શકો મિત્રો. તો મિત્રો, GSLV Mark 1, Mark 2, Mark 3. Mark 1 છે રશિયાની મદદથી, 2 છે એ સ્વદેશી છે અને 3 છે એ આપણે સ્વદેશી છે, પરંતુ સૌથી વધુ વજનદાર પ્રક્ષેપણ યાન છે. તો આટલા સુધી આપણે લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, આટલા સુધી આપણે વિડીયો રાખીએ. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે શેની તૈયારી કરી રહ્યા છો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.